ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રતનપુર ગામની આંગણવાડી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. દિવાલો પર તિરાડો પડી ગઈ છે અને વરસાદનું પાણી પણ છતમાંથી ટપકતું હોય, જેથી આંગણવાડીના કર્મચારીઓ દ્વારા જર્જરિત મકાનને બંધ કરી બાળકોને પંચાયત ઓફિસના બીજા માળે બેસાડવામાં આવે છે. તલાટી દ્વારા આંગણવાડીના બાળકો માટે પંચાયતના બીજા માળે એક રૂમ આપવામાં આવ્યો છે, જ્યાં આંગણવાડીની કામગીરી કરવામાં આવે છે. આંગણવાડીનું મકાન પંચાયતના બીજા માળે હોવાથી નાના બાળકોને ઉપર ચડવા ઉતરવામાં મુશ્કેલી પડે છે અને આંગણવાડીમાં કામ અર્થે આવતી સગર્ભા મહિલાઓને પણ બીજા માળે ચડવા ઉતરવામાં તકલીફ પડે છે. દાદર ચડતા ઉતરતા કોઈ બાળક પડી જાય તો કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે, જેથી વહેલી તકે નવું મકાન બનાવી આપવા માંગ કરવામાં આવી છે.
આપણે ગામ વાલોને પંચાયત કે અંદર રખ
મેં આવો અંદર.
અંદર કરવાનું
તાલી પાડો, ચાલો બધા છોકરાઓ.
તો પીછે આપણને રજૂઆત કર એટલે વાળી કા કઈ કરીએ રે.
हाँ, ये तो मैं समझ गया, तेरे को देखा वहां से मैं समझ गया कि હવે इसके।
ખાલી આંગણવાડીના બેહાડ.
ઉપર સુધી બી જાણ કરી બાલ વિકાસ મંત્રાલયમાં, પણ એ લોકો કાંઈ હજુ ધ્યાન દોરાવતા નહીં. એટલે મેં કે આજે પ્રેસમાં આપીએ પછી જ કે હવે કાન ખુલશે.
મારું નામ ફરીદાબેન એમ પઠાણ છે. મેં છેલ્લા 9 વર્ષથી આંગણવાડીમાં કાર્યકર તરીકે ફરજ બજાવું છું. હમણાં મારી આંગણવાડી જર્જરિત હાલતમાં છે, એટલે અમે બાળકોને અહીં બેસાડતા નથી. પંચાયતમાં સરપંચ સાહેબે, તલાટી સાહેબે રૂમ આપેલા છે ઉપર, એટલે એક રૂમમાં આંગણવાડી ચલાવીએ છીએ અને ત્યાં બાળકોને બધી સુવિધા પૂરી પાડીએ છીએ. પણ સરકારશ્રીને એટલી વિનંતી છે કે બાળકો ઉપર અમે બેસાડીએ છીએ તો કંઈ પડી જાય, લપસી જાય, એ કોની જિમ્મેદારી થશે? એટલે સરકારશ્રીને એટલી મેં વિનંતી કરું છું કે મારી આંગણવાડી નવી બનાવી આપે.